નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર પદે ગૌતમ શાહ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પદે પ્રવીણ પટેલ યથાવત. સુરીનો મહા એપીસોડ નિહાળો કલર્સ ગુજરાતી પર. ભારતની વિશાળ ઓનલાઈન સુપરમાર્કેટ બિગ બાસ્કેટે ગુજરાતમાં પોતાની કામગીરી શરૂ કરી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના નવા મેયર તરીકે ગૌતમ શાહનો અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પદે પ્રવીણ પટેલના નામો નિશ્ચિત થઈ ગયા હોવાનું જાણવા મળેલ છે. પૂર્વધારણા મુજબ સ્ટેન્ડિંગ કમિટીના બાર સભ્યોના ફોર્મ ભરાતાની સાથે જ ચિત્ર સ્પષ્ટ થઈ ગયું હતું. જોકે ડેપ્યુટી મેયર અને મ્યુનિસિપલ ભાજપના નેતા નામો અંગે હજુ પણ અનુમાન લગાવવામાં આવે છે. ડેપ્યુટી મેયરમાં બે મહિલાઓ વચ્ચે રસાકસી ચાલી રહી છે, જે તારીખ ચૌદમીના રોજ મળનારી પહેલા બોર્ડની બેઠકમાં સ્પષ્ટ થઈ જશે અને મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના નામોની વિધિવત જાહેરાત એ વખતે જ થશે. આ અંગેની પ્રાપ્ત થતી વિગતો અનુસાર ગઈ ટર્મમાં મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બંને પટેલ હતા. ઔડાના ચેરમેન પણ પટેલ હતા. શહેરના ભાજપના નવા પ્રમુખ તરીકે જે જે પટેલ નામ પણ ચર્ચાઈ રહ્યું છે. આ સંજોગોમાં કોઈ ઉજળિયાત મેયરને બનાવશે તેનું અનુમાન વહેતું થયું હતું, જેમાં નારણપુરામાંથી છેલ્લા ચાર ટર્મથી ચૂંટાતા અને અમિત શાહની નજીક ગણાતા ગૌતમ શાહ પર પસંદગી ઉતારી હોવાનું જાણવા મળેલ છે. જ્યારે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોને ફોર્મ ભરવા માટે જેમની નામોની યાદી પક્ષમાંથી આવી હતી, તેમાં વર્તમાન સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રવીણ પટેલનું નામ પહેલું હોવાથી તેમને પક્ષે રિપીટ કર્યા હોવાનું નક્કી કરી દીધું છે. તે બાબત સ્પષ્ટ થઈ ગઈ છે. ડેપ્યુટી મેયર પદે દલિત કે બક્ષી પદના મહિલાઓ નેતા પદે બિપિન સિક્કા સહિત કેટલાક નામો વહેતા પણ થયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે પીએમસી એક્ટનું નવું નામ જીપીએમસી થયું, તેમાં સુધારા અનુસાર માત્ર ડેપ્યુટી મેયરની મુદત એક વર્ષની રહેશે, જ્યારે કમિટીઓના ચેરમેનની મુદત અઢી વર્ષ કરી નાખવામાં આવી છે. સ્ટેન્ડિંગ કમિટીના ભાજપના બાર સભ્યો ફોર્મ ભરાતા અને તેમાં જ્ઞાતિ અને વિસ્તારનો ખ્યાલ રખાયો છે. કોંગ્રેસના પોરેટા મળવાની કોઈ સંભાવના નથી. આમાં છતાં ત્રણ સભ્યો પાસે ફોર્મ ભરાવાયા છે, જેમાં ગોવિંદ પરમાર, શહેજાદ ખાન પઠાણ, જયશ્રી શાહનો સમાવેશ થાય છે. બીજી તરફ ચેરમેનની વિધિસર વરણી સ્ટેન્ડિંગ કમિટી પહેલી મિટિંગમાં થશે.
તુલીના લગ્ન ન થાય તેથી અને તેનો પરિવાર ખૂબ દુઃખી છે. સુરી તુલીનું આ દુઃખ જોવાતું નથી, તે નક્કી કરે છે હવે આ સમસ્યાનું સમાધાન આખા ગામમાં સરપંચ સિદ્ધરાજભા કરી શકે છે. સુરી સરપંચે જઈને પોતાની વાત રજૂ કરે છે. ડુડાભાઈ અને મોટી સુરીની આ છોકર રમત માટે સરપંચની માફી માંગે છે. સરપંચને સુરીની વાત સ્પર્શી જાય છે. સરપંચ ડુડાભાઈની અમુક હોશિયારી ખૂબ ખુશ થાય છે અને ડુડાભાઈની પરિસ્થિતિ જાણીને ડુડાને તુલી સાથે પરણવાનો આદેશ આપે છે. ડુડાભાઈ કમને આદેશ તૈયાર થાય છે. સરકાર તુલીના માતા પિતાને ભગતરામ અને રૂખીબેનના પણ ડુડા સાથે તુલીના લગ્ન કરાવવાની વાત કરે છે. તે લોકોની આનાકાની કર્યા બાદ માની જાય છે. તુલીને આ વાતની જાણ થતાં તે લગ્ન કરવાની ના પાડે છે. સરપંચ બળજબરી કે દબાણ કરવા માંગતા જ નથી, તે રીતે તુલીને તાકીદો કારણે આપીને લગ્ન કરવા સમજાવે છે. પણ શું તુલીને મદદ કરવા છતાં સુરી ફરી તેને નુકસાન પહોંચાડશે? આ બધી મુસીબતો ડુડાભાઈને સુરીના કારણે ફસાય છે. તો હવે ડુડાભાઈ સુરીનો શું હાલ થશે તે જાણવા માટે સુરીનો મહા એપીસોડ શનિવારે સાંજે સાડા સાત વાગ્યે કલર્સ ગુજરાતી પર નિહાળો. ભારતની વિશાળ ઓનલાઈન સુપરમાર્કેટમાં બિગ બાસ્કેટે ગુજરાતમાં પ્રવેશ કર્યો છે. આ સાથે તેણે અમદાવાદમાં પોતાની કામગીરી શરૂ કરી છે. બિગ બાસ્કેટ દ્વારા અનુકૂળ વન સ્ટોપ ઓનલાઈન શોપિંગની તક ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફ્રેશ પ્રોડક્ટ સ્પર્ધાત્મક કિંમત ખરીદવા માટે આપવામાં આવે છે, જે ગ્રાહકના ગ્રાહકને ડિલિવરી થાય છે. ગ્રાહકો હવે ગ્રોસરી અને ઘરની ચીજ વસ્તુઓ બિગ બાસ્કેટ ડોટ કોમ પરથી લોગિન કરીને ખરીદી કરી શકે છે, જેમાં તેમણે અમદાવાદ લોકેશન તરીકે પસંદ કરવાનું રહેશે અથવા તો એપલ કે એન્ડ્રોઇડ ફોન પર બિગ બાસ્કેટ એપ દ્વારા પણ ઓર્ડર મૂકી શકાય છે. પ્રથમ સો ગ્રાહકોને કેલેન્ડર વર્ષમાં દસ ટકા કેશબેકની ઓફર પણ આપવામાં આવી છે. આ પ્રસંગે બિગ બાસ્કેટના સહસંસ્થાપક અને સીઈઓ હરી મેનને કહ્યું કે અમે ઝડપથી અમારી ઉપસ્થિતિ ભારતમાં વધારી રહ્યા છીએ અને ગુજરાતમાં ખૂબ જ નોંધપાત્ર રીતે અમારા ગ્રોથ પ્લાન મહત્વનું સ્થળ છે. અમે અમારી
बिग बास्केट लॉन्च हुआ था दिसंबर दो हज़ार ग्यारह में और अब क्लोज टू चार साल हो गए। अभी हम आ, सात टीयर वन सिटी में हैं और पांच टीयर टू सिटी में हैं, तो हम अभी ऑलरेडी ट्वेल्व सिटीज़ में हैं और जब फरवरी तक हम अट्ठाईस सिटी में होंगे आ, होंगे इंडिया में, जो आठ टीयर वन सिटीज़ होंगे और बीस टीयर टू सिटीज़ में हम लॉन्च करेंगे। हम करीबन चौदह हज़ार प्रोडक्ट्स कैरी करते हैं।
ઉપસ્થિતિ પશ્ચિમ ભારતના ટાયર ટુ માર્કેટમાં વધારવા માટે પ્રયાસો ચાલુ રાખીશું. અમારી user friendly website, mobile app દ્વારા બિગ બાસ્કેટ ખાતે અમારા ગ્રાહકોને સૌથી વધુ કાર્યક્ષમ અને આનંદદાયક રીતે સર્વે કરવા માંગીએ છીએ. અમારી પ્રોડક્ટ્સો કેટેગરી વિશાળ રેન્જ, સરળ નેવિગેશન સાથે અમારા ગ્રાહકોને તેમની પસંદગી પ્રમાણે વસ્તુઓ ખરીદવાની તક આપે છે. ગુણવત્તાયુક્ત પ્રોડક્ટ્સના વચન સાથે અમે અહીંયા નવા પ્રવાહોનો અને સીમાચિહ્નો આ સેગમેન્ટમાં સ્થાપિત કરવા માંગીએ છીએ. બિગ બાસ્કેટના સેન્ટ્રલ વેરહાઉસીસનું સંચાલન કરશે, જેમાંથી તમામ ડિલિવરી કરવામાં આવશે. કંપની તેના પોતાના લોજિસ્ટિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગ્રાહકોને ડિલિવરી આપવા માટે ઉપયોગ કરે છે. તમામ પ્રક્રિયાઓ આધુનિક IT support સાથે ક્ષતિ રહિત કામગીરી ખાતરી સાથે કરાય છે અને બિગ બાસ્કેટ ઓન ટાઈમ ડિલિવરીમાં નવ્વાણું ટકા સફળતાનો દર પ્રાપ્ત કર્યો છે.
ઓર્ડર ફિલ કરવાનો દર નવ્વાણું પોઈન્ટ એક ટકા જેટલો પ્રાપ્ત કર્યો છે. ચૌદ હજારથી વધુ પ્રોડક્ટનો કેટલોગ સાથે બિગ બાસ્કેટ ઘર માટે જરૂરી તમામ વસ્તુ ડિલિવરી કરશે. ગેરંટી, ઓફર, ફિલ રેટ અને no question ask return policy સાથે બિગ બાસ્કેટ આજના સુપરમાર્કેટ શોપર્સ માટે સૌથી વધુ પસંદગીનું માધ્યમ બની જશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.